જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં એકદમ ટેસ્ટી, એકદમ સરળ રીતથી ઓછા ખાંડમાં સીતાફળ બાસુંદી બનાવી હતી, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તેની માટે આપણે જાડા તળિયાવાળી આવી રીતે તવી લઈ લેવાની અને તેમાં આવી રીતે ઘી ફરતે લગાવી દેવાનું, જેથી કરીને શું થાય, આપણે દૂધ ગરમ કરશું ને તો તે નીચે બેસે નહીં. હવે મેં અહીંયા 1.5 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે. મલાઈવાળું દૂધ જ આપણે લેવાનું, તો તમારી આ બાસુંદી એકદમ ટેસ્ટી બનશે. સાથે કેસરના તાતણા પણ સાથે સાથે નાખી જ દેવાના, જેથી કરીને દૂધ ગરમ થશે ને તો કેસર આમાં નામાં ઓગળશે અને તેનો કલર એકદમ સરસ આવશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. અને જો તમારી પાસે કેસર ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો. હવે આપણે એક ઉભરો આવી જાય ને એટલે ગેસની ફ્લેમને મીડિયમ કરી નાખવાની અને ત્રીજા ભાગ જેટલું દૂધને આપણે ઉકળવા દેવાનું છે. આજુબાજુથી મલાઈને કાઢતું રહેવાનું. હવે મેં અહીંયા મિલ્ક પાવડર લઈ લીધો છે. તમને ગમે તે કરિયાણાની દુકાનમાં અથવા અમૂલની જ દુકાન હોય ને ત્યાં તમને એકદમ ઇઝીલી અવેલેબલ હોય છે, તો તમને ત્યાંથી મળી જશે. અને જો તમારી પાસે ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો. તો મેં અહીંયા 2 પેકેટ 10-10 રૂપિયાવાળા આવે છે ને તે લઈ લીધા છે. તેમાં આપણે દૂધ, કાચું દૂધ હોય ને તે નાખી દેવાનું અને તેને આપણે ગઠ્ઠા ના રહે ને તે રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જો આપણું દૂધ પણ એકદમ સરસ એવું ઉકળી ગયું છે, ત્રીજા ભાગ જેટલું થઈ ગયું છે દૂધ. તો હવે જે આપણે દૂધ અને મિલ્ક પાવડર મિક્સ કરેલા હતા ને તે લઈ લેવાનું, એકવાર આવી રીતે હલાવી લેવાનું અને ધીરે ધીરે આપણે આ દૂધમાં નાખી દેવાનું. ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની અને એક ચમચાને પણ હલાવતા રહેવાનું, જેથી કરીને આપણા દૂધમાં ગઠ્ઠા ના રહે. તો હવે એકદમ સરસ એવું થઈ જાય ને પછી હવે આપણે તેને થોડી વાર માટે ઘટ થાય ને દૂધ ત્યાં સુધી હવે આપણે તેને ઉકળવા દેવાનું છે અને આજુબાજુથી આવી રીતે મલાઈને પણ કાઢતા રહેવાનું. અને જો એકદમ સરસ એવું ઘટ થઈ ગયું છે, તમને ખબર જ પડી જશે ઘટ થશે. અને જો ના ખબર પડે ને તો આવી રીતે પાછળથી ચમચાને પાછળ વડે આવી રીતે આંગળી વડે આવી રીતે કરશો ને તો એક પતલી લેયર થાય છે, મીન્સ કે આપણું દૂધ ઘટ થઈ ગયું છે. તો હવે મેં અહીંયા 3 ચમચી જેટલી જ ખાંડ, નાની ચમચી જેટલી જ ખાંડ નાખી છે. અને જો તમે 1 લીટર જેટલું કરતા હોય તો 2 ચમચી જેટલી અને અડધા લીટર જેટલી કરતા હોય તો 1 ચમચી જેટલી જ ખાંડ નાખવાની. સાથે 1 ચમચી જેટલો એલચીનો પાવડર, થોડા મેં અહીંયા કાજુ બદામ ને પિસ્તાની કતરણ કરી લીધી છે તે નાખી દીધી છે અને સાથે જાયફળને આવી રીતે ખમણીને નાખી દેવાનું છે. હવે આપણે ખાંડ ફરીથી ખાંડ ઓગળશે ને એટલે થોડું દૂધ આપણું પતલું થશે, એટલે 5 મિનિટ માટે ફરીથી આપણે આ દૂધને ઉકળવા દેવાનું છે. એકદમ સરળ રીતથી તમે આ બનાવી શકશો અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો ઘરે. તો જો હવે આપણું દૂધ ફરીથી ઘટ થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને એકદમ ટેસ્ટી એવું આ થઈ ગયું છે. તો મેં હવે તેને છે ને બીજામાં લઈ લીધું છે અને આપણે પંખા નીચે આપણે તેને ફૂલ પંખા નીચે રાખવાનું, ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી ફૂલ પંખા નીચે આપણે તેને રાખી દેવાનું છે. અને આપણે જો સીતાફળનું પલ્પ છે ને આપણે ગરમ ગરમમાં નથી નાખવાનું, રૂમ ટેમ્પરેચર ઉપર આપણું દૂધ ઠંડુ થઈ જાય ને પછી જ નાખવાનું. નકર તમારે શું થશે, ગરમ ગરમમાં સીતાફળના પલ્પ નાખશો ને તો તે આપણું પલ્પથી આપણું આ દૂધ છે ને ફાટી જશે. માટે એકદમ ઠંડુ થઈ જાય ને પછી જ આપણે આ પલ્પને નાખવાનું. તો મેં અહીંયા 1.5 લીટર જેટલું દૂધ લીધું હતું, તો 1.5 લીટર 1.5 કિલો જેટલા જ મેં અહીંયા સીતાફળ લઈ લીધા છે. તો હવે તેનો આપણે આવી રીતે મેં અહીંયા બીને અલગ કરી લેવાના છે, એટલે મેં ચોપરમાં ચોપ કરી અને ઝારા વડે આવી રીતે બીને અલગ કરી લીધા છે. ત્યાં સુધીમાં આપણું દૂધ પણ એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર ઉપર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે, અને જો એકદમ સરસ એવું ઘટ પણ થઈ ગયું છે, તો હવે તેમાં આપણે આ જે સીતાફળનો પલ્પ કાઢેલો છે ને તેને નાખી દેવાનો. ઠંડુ થઈ જાય ને પછી જ નાખવાનું, તો જ તમારી આ સીતાફળ રબડી એકદમ, સીતાફળ બાસુંદી એકદમ સરસ થશે અને બિલકુલ ફાટશે પણ નહીં દૂધ. તો જો હવે આપણે તેને ઢાંકીને મેં 2 કલાક માટે ફ્રીઝરમાં રાખી દીધું. તો જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 4થી 5 કલાક ફ્રીઝમાં પણ રાખી શકો છો. તો જો 2 કલાક પછી તમે જુઓ, એકદમ ટેસ્ટી એવી આપણી આ સીતાફળ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. ઠંડી ઠંડી ખાવાની ખૂબ જ મજા આવશે તમને, ગરમ ગરમ નહીં મજા આવે, પણ ઠંડી ઠંડી ફ્રીઝમાં રાખીને તમે ખાશો ને તો બહુ જ મજા આવશે. જુઓ, એકદમ સરસ એવી બાર જેવી જ લાગે છે, બાર કરતાં પણ એકદમ સરસ લાગે છે, ટેસ્ટી. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઘરનાઓને તો બહુ જ પસંદ આવશે અને એકદમ ઇઝી રીતે ઓછા ખાંડમાં બનેલી, તો જેટલી ખાવી હોય તેટલી આપણે ખાઈ શકીએ છીએ. અને હા, જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને આવી જ નવી નવી રેસીપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.